ખેડાની કપડવંજ નગરપાલિકાના અધ્યક્ષ કાઉન્સિલરે અપક્ષ રાજીનામું આપી દીધું છે. અપક્ષના સભ્યએ રાજીનામું આપી દેતા વિસ્તારનું રાજકારણ હાલ ગરમાયું છે. કપડવંજ નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં કપડવંજના વોર્ડ નંબર છના અપક્ષ સદસ્ય મનુભાઈ પટેલે વિસ્તારના વિકાસના કામો ન થતા હોવાનું જણાવી રાજીનામું ધરી દીધું હતું. અપક્ષ સભ્યના રાજીનામા બાદ વિસ્તારના રાજકારણમાં ખળભળાટ મચ્યો છે.
મેં રાજીનામું એટલા માટે મૂક્યું કે કપડવંજ નગરપાલિકાની અંદર વિકાસના કામો બંધ થઈ ગયા છે. છેલ્લા અઢી વર્ષથી કોઈ દરખાસ્ત કરી નથી સરકાર સરકારમાં, એટલે આગળના જે કામો થશે એ કઈ રીતના થશે? બીજી વાત કે નગરપાલિકાની અંદર અત્યારે તંત્ર ઘોર બેદરકારીમાં સૂતું છે, કારણ કે નગરપાલિકાએ જે ટોકન ભાડે દુકાનો આપી હતી તે પણ એનો કોઈ નિકાલ નથી. બીજા નંબરમાં તેર કરોડના ખર્ચે ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવ્યો છે, એસટીપી પ્લાન્ટ સુએજ ફાર્મમાં, એ પણ ચાલુ હાલતમાં નથી. આઠ પમ્પિંગ સ્ટેશનો ચાલુ હાલતમાં નથી. કર્મચારીઓનો પગાર નથી થતો. બધા ઘણા કારણો છે. અત્યારે બધા કારણો દર્શાવવા જઈશું તો બે ત્રણ કલાક થશે. એટલે આ રાજીનામું આપવાનું કારણ આ જ છે કે ભાઈ વિકાસના કામો થતા નથી.